કાઠીયાવાડની પાંચાળ ભૂમિ ઉપર ઘોડે સવારની જૂની પરંપરા ખેરડી ગામના કાઠી દરબાર શ્રી દ્વારા ફરી જોવા મળી અને ચોટીલાના ખેરડી ગામના ખાચર દરબાર દાદબાપુ ગુસાબાપુ પરિવારના મંગળુભાઈ દાદભાઈના દીકરા મહાવીરભાઈ ખાચરના લગ્ન પીપળિયા ધાંધલ ગામના વતની અને હાલ ચોટીલામાં રહેતા અનકુભાઈ દડુભાઈની દીકરી બાર સાથે નક્કી થયા હતા અને મહાવીરભાઈએ પોતાની જાન બધાથી જુદી રીતે જોડાવાનો નિર્ણય કર્યો અને રજવાડી ઠાઠ સાથે ઘોડા ઉપર સવાર થઈ જાન જોડાવાનું નક્કી થયું, જે બાદ 100 જેટલા ઘોડો સવારો જાનમાં જોડાયા. ખેડેથી નીકળેલા જાન ચોટીલા પહોંચતા આકર્ષણનું કેન્દ્ર બની. રોડ ઉપર એક સાથે 100 જેટલા અશ્વો પર પસાર થતા જાનૈયાઓને જોઈને રોડ ઉપરથી આવતા જતા લોકો પણ દંગ રહી ગયા અને જાડેરી જાન જોવા માટે થોડીવાર માટે ઊભા રહી ગયા અને રજવાડી પોશાક સાથે ઘોડી ઉપર સવાર વરરાજા મહાવીર ખાચર પર જાનૈયાઓ રૂપિયાનો વરસાદ કરતા જોવા મળ્યા. મહાવીરભાઈની જાન જોવા માટે મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા.